વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સરિતા ફાટક પાસેના રેલવે ઓવરબ્રિજ બે વખત ચકાસણી કર્યા બાદ ચાલુ કરેલ ઓવરબ્રિજ લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટની મિલીભગતને પાપે મધ્ય ભાગે પાટ છૂટો પડી જવાની ઘટના બનવા પામી હતી, જેથી બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. બ્રિજ બંધ થતાં વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો હતો. તો મહત્વનું છે કે તાલુકા સરિતા ક્રોસિંગ ઉપર 3 માસ પૂર્વે જ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, તો બ્રિજમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું હોવાનું પણ સામે આવ્યું છે. મોડી રાત્રે બ્રિજ ઉપર ગાબડું પડતા મોટી સંખ્યામાં વાહન ચાલકો ફસાયા હતા. તો મહત્વનું છે કે જિલ્લા સ્ટેચ્યુ ઓફ યુનિટી, યાત્રાધામ કરનાળી, ચાંદોદ જવા માટે આ બ્રિજ ઉપરથી પસાર થવું પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વીવીઆઈપી કાફલા માટે આ બ્રિજને ઝડપી બનાવવામાં આવ્યું હતું. જોકે ઉતાવળે જેમ આંબા ના પાકે તેમ ઉતાવળે કરવામાં આવેલી બ્રિજની કામગીરીઓમાં ક્ષતિઓ રહી જતા 3 માસ પૂર્વે જ લોકાર્પણ કરવામાં આવેલા બ્રિજમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટના અંગે જાણ થતાં આરએનબી વિભાગના અધિકારીઓ પણ સ્થળે દોડી આવી કોન્ટ્રાક્ટરને બોલાવી રાતોરાત બ્રિજ સમારકામ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. જોકે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે કે માત્ર 3 માસમાં જ બ્રિજ ઉપર ગાબડું પડ્યું તો આ બ્રિજ કેટલો સમય ટકશે?
ઓકે.
ડભોઈ શહેરમાં આવેલા LC 19 Sarita ફાટકમાં ગઈકાલે રાત્રે અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવા પામેલ હતો, જેના કારણે તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવેલી હતી અને આખી રાત કામગીરી ચાલુ કરીને હમણાં સવારે એક્સપાન્શન જોઈન્ટ ને પોતાના દુરસ્ત કરવામાં આવેલ છે, કોન્ક્રીટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને રાબેતા મુજબ બપોર પછી ટ્રાફિક ચાલુ કરી દેવામાં આવશે.
એમાં સાહેબ, સર્ટી કેવી રીતે આપવામાં આવી હતી? જો આ ચેક કર્યું અને પછી આ નોર્મલ વાહનથી એવો બનાવ બન્યો, કોઈ મોટો બનાવ બન્યો, તેનું જવાબદાર કોણ રહેશે?
સર્ટી આપવા માટે આપણે લોડ ટેસ્ટ કરવામાં આવેલો હતો. લોડ ટેસ્ટ એ બ્રિજની કેપેસિટી જાણકારી મેળવવા માટેનો ટેસ્ટ છે. આ એક અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવાની ઘટના હતી, જે એ ક્વોલિટી બાબતનો કોઈ એમાં વિષય નથી.
આમાં જે રોડ ડાયવર્સ આપવામાં એમાં પરમિશન લેવામાં આવી હતી?
ફરીથી?
આ જે આપણે ડાયવર્ઝન રોડ બંધ કર્યો એમાં પરમિશન લેવામાં આવી હતી?
રોડ ડાયવર્ઝન લેવા માટે પરમિશન લેવા માટે આપણે સ્થાનિક પોલીસને જાણકારી આપવામાં આવી હતી. ડીવાય એસપી સાહેબ પણ સ્થળ ઉપર આવ્યા હતા. એમને બી ટ્રાફિકના નિયમો પ્રમાણે નિયમન કર્યું હતું અને એ પ્રમાણે આપણે કામગીરી પૂર્ણ કરેલ હતી.
તો આ ક્યારે ચાલુ થઈ જશે રોડ?
રોડમાં કામગીરી પૂર્ણ થયેલ છે, પરંતુ ક્યોરિંગના પીરિયડ પ્રમાણે આપણે બપોરે 1 વાગ્યાની આસપાસથી રોડ ટ્રાફિક માટે ચાલુ કરી દઈશું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.